ભરૂચ જિલ્લામાં ભારે પવન સાથેના વરસાદમાં ખેડૂતોને થયેલા વ્યાપક નુકસાનમાં સરકાર સર્વે કરી સહાય ચૂકવે તેવી માંગ કરાઈ. ભરૂચ જિલ્લામાં ફૂંકાયેલા વાવાઝોડાએ ખેડૂતોના કેરી અને કેળા, ડાંગર સહિત શાકભાજીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું હતું, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આ સાથે તેમણે સરકાર પાસે ખેતીના નુકસાનનો સર્વે કરાવી સહાય આપવાની માંગ કરી છે. ગુજરાત રાજ્ય હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ ભરૂચ જિલ્લામાં ત્રાટકેલા વાવાઝોડાએ ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોની ઊંઘ ઉડાડી દીધી છે. આ સાથે જ ખેડૂતો ઉપર ચિંતાની લકીર જોવા મળી રહી છે. જેમાં વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં આવેલા આંબાવાડીઓમાં કેરીના વૃક્ષો પર લાગેલી કેરીઓ નીચે પડતા કેરીના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું. જ્યારે કેળાના ખેતરોમાં પણ કેળાના છોડ ઝૂકીને તૂટી જતા તેના પર લાગેલા કેળાના પાકને પણ ભારે નુકસાન થયું હતું. આ અંગે ભરૂચના કાસિયા ગામના એક નવયુવાન ખેડૂત અંકુર વિઠ્ઠલભાઈ વસાવાએ જણાવ્યું હતું કે આ વાવાઝોડામાં તેમના કાસિયા અને જિલ્લાના ખેડૂતોને ભારે નુકસાન વેઠવવું પડ્યું છે. તેમના વિસ્તારમાં લોકોની આંબાવાડીઓમાં લાગેલી કેરીઓ ખરી પડી હતી. આ સાથે કેળાના પાકને પણ નુકસાન પહોંચ્યું હતું. આ સાથે આસપાસ ડાંગર, શાકભાજીની ખેતી કરતા ખેડૂતોના પાક પડી જતા તેમને પણ નુકસાની વેઠવવી પડી છે. જેથી સરકાર દ્વારા આવા નુકસાની પામેલા ગામોનો સર્વે કરાવી ખેડૂતોને નુકસાનનું વળતર મળે તેવી પણ માંગ કરી છે. Report by Ketan Mehta, Bharuch.